उठा ले फोन, हेलो, फोन उठा ले।
હાલો, આ હું CID ને ફોન લાગ્યો?
ओ हटा सांगड़ा खा कुजा बत्ती उड़ा सोडा इंटिकले पिंटिकले, उठा फोन।
આ થઈ ગયું મર્ડર આયા.
હા, દયા બોલો બોલો ને.
આયા મર્ડર થઈ ગયું હોય આયા, તો તમે આવો આયા.
પર મર્ડર થયેલું, લોકેશન અમને મોકલો જલ્દીથી.
વાંધો નહીં, આ નાખું હું.
હા, ઊભી રાખ.
એટલે ઓલો મને વિડિયો દે.
મારી નાખી ઓલાને કેરિયલ ઉપર બિહારી નાખે અમને એસીપી ને. ગાડી મારી મને તોય કેરિયલ બેરે.
ભૂલ થઈ ગઈ હશે સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ટાઢા પડો સાહેબ, ટાઢા પડો.
હે, બારો નીકળે તું. કોને ફોન કર્યો તો?
ઊભા રહે.
કોને ફોન કર્યો તો?
ફોન તે કર્યો તો ને હેડ બાવટો.
હું કામ ફોન કર્યો તે?
મેં જોઈ લાશ, આયા લાશ પડી હતી તો મેં કર્યો ફોન.
ક્યાં જગ્યાએ લાશ મને બતાય તો. હાલતો દયા, કુછ તો ગડબડ હે.
આ આયા પડી.
હા રે રાત, આ રોજ નું કામ હે. એમ માનતો ગળું બળું કપાઈ ગયું લાગે.
હમ.
ના ના, ગળું નથી કપાણું, મરડું લાગે. કેમ લાગે?
હા, આ જો લાલ નિશાન હે અહીંયા.
હમ
કોણ કરીને ગયું છે?
હમ.
અને આ વાળ તો એમ લાગે ઉંદરડા કાતરી ગયા લાગે, હે ને?
લે લે,
આ મર્ડર કૂત આ કૂતરાએ મર્ડર કર્યું છે કે
લાવો ઠોકી લઉં રે.
વાંદરા ઈ નથી ખબર પડતી.
અરે ના ના સાહેબ, એવું નથી.
તને નો ખબર પડે દયા, તને નહીં બોલવાનું.
પ્રદ્યુમન સાહેબ, મારે વર્ષો જૂનો અનુભવ. તમે શાંતિથી ઘડીક વાર ઉભા રહો, મને લાસ્ટ ચેક કરવા દો. સારું, લાશ ને લઈ જાઓ. હાલો.
કુછ તો ગડબડ હે દયા, કુછ તો ગડબડ હે દયા, કુછ તો ગડબડ હે.
કુછ ગડબડ, બસ બસ હવે સાહેબ, કુછ તો ગડબડ, કિતની બાર ગડબડ. લાશ
હાલો ઉપર.
સાહેબ, તમે તો ઉપાડો, થોડી મદદ
હવે તમે ઉપાડો.
હું નો પડે, હું તો સાહેબ હું.
કરાવો. અરે સાહેબ, અમે જાય તો
હા તો અમે જાવી ઘરે હવે.
ભાઈ ભાઈ ઉપાડો, શાંતિ રાખો ને તમે
હા બસ એમ.
સાહેબ બાહેબ પછી
તો જો કે. હાલો ઉપાડો.
મને લાશ
બસ, બહુ ભારી છે.
બહુ ભારી છે સાહેબ.
આયા હુરા દે, આયા હુરા દે. લાશ બહુ ખાઈ પીને આવી લાગે, પછી મર્ડર કર્યું લાગે.
દાદી ભેંસ જેવી થઈ, દાદી ભેંસ જેવી.
હા, તને આવડતું જ નથી કેસ સોલ્વ કરતા. આમાં લાશ ને દેખાડવાનું ન હોય, ઓઢાડ દેવાનું.
લાશ દેખાય તો જ ખબર પડે.
તને ન ખબર પડે, હું બહુ જૂનો એક્સપિરિયન્સ છે મારે.
લાશ તાજી લાગે, કાલ રાતે જ મર્ડર થયું હોય એવું લાગે.
હમ, વાસ નથી આવતી લાશમાંથી.
કાલ રાતે લાગે રે. ઓલાને બોલાવું, જેને જોયું એને બોલાવી પૂછતાછ કરવી થોડીક.
હા, પૂછતાછ કરીએ તો ખબર પડશે સાહેબ.
હા હા, તને કેવી રીતે ખબર પડી કે લાશ અહીંયા અંદર જંગલમાં પડી છે?
ઉભા રહો સાહેબ, તમને ન ખબર પડે, મને પૂછવા દો.
મને કઈ ખબર નહીં, હું તો અહીંયા પોટલી પીવા આવ્યો હતો.
દારૂ પીવે? અહીંયા તો
અહીંયા
એ અહીંયા અહીંયા
અહીંયા અહીંયા દારૂ પીવે?
તે જ મર્ડર કર્યું ને?
ના, મને શું ખબર, હું તો અહીંયા રખડતો હતો, મને મેં જોઈ લાશ સવારે સાત વાગ્યે.
તે કેટલા વાગે લાસ્ટ જોઈ સવારે? કાલ રાતે હતી?
ના.
તું રોજ અહીંથી નીકળે?
હા,
બરાબર.
અહીંયા અહીંયા હું લેવા આવે તું? અને
હા,
કઈ ના, આ તો મારી વાડી છે, તો હું વાડી આવ્યો તો કોઈ આ મેં જોઈ લાશ, તે મેં તમને કર્યો ફોન.
બીજું કઈ ઇન્ફોર્મેશન ખબર છે તને?
આ તો આ પોટલી ને એવું શું હે બધું?
હા, શાંતિ રાખો, હું તો એસીબી હું, મને તો પૂછવા દો.
તને ના ખબર પડે એસીબી.
હા, તો મારે નથી રહેવું એસીબી માં.
સોરી સોરી એસીપી સાહેબ, આગળ આવો.
સોરી સર, આવો આવો આવો, પાછા આવો, પાછા આવો.
હવે હેને તને ગમે તારે બોલાવી ને તારે અહીંયા આવવું પડશે. રેડી? હાજરી દેવી પડશે. પૂછપરછ કરશું થોડીક.
વાંધો નહીં.
વાંધો નહીં, જા અને દારૂ પીવાનું બંધ કરી દેજે ભાઈ.
હા હા ડોયા, હવે આપણે આમાં શું, આપણે આનું શું કરશું?
બોલો સાહેબ.
મને તો આમાં કઈ ખબર નથી પડતી, તને પડતી હોય તો કઈક કર.
એટલે ઓલા પ્રદ્યુમન એસીપી ને કઈ ખબર નથી પડતી. ખોટી હવા મારતો હોય, કુછ તો ગડબડ હે, કુછ તો ગડબડ હે. એની કરતા વધારે મેં દરવાજા તોડ્યા.
આ તો પણ આપણે આની લાશ તો જોવી પડશે ને, હું કઈ રીતે માર્યો, કોણે માર્યો, આપણે પૂછતાછ તો કરવી પડશે ને.
આ લાસ્ટ વર્ષો જૂનો અનુભવ મારો એમ કે આ લાશ ગળું દબીને મર્ડર કરવામાં આવ્યું.
હા,
એના ગળા ઉપર હાથના નિશાન છે અને એની હાર્ટબીટ કાલે રાતે દસ વાગે બંધ થઈ છે, બરાબર?
તો હવે શું કરશું આપણે? હમ
એટલે લાશ સડી નથી હજી.
તો હાલો ડોયા, જાવી આપણે સાહેબ પાસે.
હે ડોયા, ઘડી ઘેટો બે. આ લાશમાંથી ને જો આપણને કઈ પણ વસ્તુ મળ્યું નથી, નથી મોબાઈલ મળ્યો, એનો નંબર એનું ટ્રેસ કરો અને ખબર પડે તો અભા તું ચેક કરી આય, ટ્રેક કરી મોબાઈલ, પછી આપણે જાણકારી મળે.
હા, ઓકે ઓકે સર, ઓકે.
ઉભા રહો સર, ઉભા રહો. હું પહેલા ચેક કરી લઉં લાશમાંથી કઈ મળે છે કે નહીં, બરાબર?
ચેક કરી લીધું મેં, હું સાહેબ હું તારો, તારે મને નો
પણ રોને,
રોને
કહેવાય.
પણ રોને ડોયાને કરવા દો ને.
સાહેબ તો પછી બન્યા, પેલા હું હતો દયા તે પછી તમે નવા આવ્યા હોય.
હા તો કર. હવે લાશ ને મોઢું નો દેખાડવાનું હોય.
હા, મોબાઈલ રહ્યો સાહેબ. આમાં આમાંથી આપણે કોલ હિસ્ટ્રી ચેક કરીએ છીએ સાહેબ.
ડોફા, તને જોતા નથી આવડતું?
હવે A C P
હા સર, હું
એ sorry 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 sorry.
sir, A C P sir, sorry A C P sir.
આ વાંધો નહીં અભા, આ ચેક કરીએ તું તું તારી રીતે, અને હેને
હા હા, ઓકે,
આમાં કોના કોના કોલ વધારે આવ્યા?
આમાં કોલ હિસ્ટ્રી કાઢજે હો.
હા હા,
જા,
કાલ રાતે આ મોબાઈલની સાથે કોણ બીજો
ઓકે, થઈ જાય કામ.
મારે અડધી અડધી કલાકમાં જોઈએ, અડધી
હા હા,
ઉભો રે એસીપી,
કલાકમાં.
અરે દસ મિનિટમાં કરી દો, દસ મિનિટમાં.
હા હા, નીકળ, હાલ હાલ હાલ.
ઉભો રે એસીપી, ઉભો રે,
હા
હું કામ હે તારે?
તું નીકળ.
સર હું તારો.
હા, પર રે કડી. હું શું કહું આપી છે, આ મોબાઈલ અહીંયા એક્ટિવેટ હતો કાલ રાતે દસ વાગે, બરાબર?
હા
એની સાથે બીજો કયો નંબર બીજો એક્ટિવેટ હતો એ જગ્યાએ એ ચેક કરો, બરાબર?
હા, ડોયા જોઈ લઈશ, તમ તારે મોજ કર.
હા ચાલો.
હાલો.
તને શું લાગે હે? બોલ ને,
હજી કંઈક ગયો હે, હમણાં ઇન્ફોર્મેશન લઈને આવે એટલે ખબર પડે.
આવી ગયો, આવી ગયો સાહેબ.
શું થયું બોલ.
આમાં અનનોન નંબર ને કેટલા ખબર, પચાસ થી ઉપર મિસ કોલ આયેલા છે.
આયા આપણે આ જગ્યાએ કેટલા ટ્રેસ થયા હતા એ કેને?
અહીંયા બે ફોન ટ્રેસ થયા હતા, એક આનો ને એક આમાં અનનોન નંબર છે ને ઈ.
વાંધો નહીં, એ
એ અનનોન નંબર ને ટ્રેસ કરો.
હાલો કરું.
તું ફોન કર અને ટ્રેસિંગ મંગાઈ લે.
ટ્રેસિંગ છે મારી પાસે, મેં મંગાવી લીધું તું.
આ તો કઈ નહીં, હાલો જાવી એને પકડી આવી અને આજે એને મૂકવા નથી.
હાલો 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 ટ્રેસ.
કેટલું કેટલું પેટ્રોલ બાળીને આયા એ.
હાલે આપણું ભટભટ્યું કાઢો. એ હજી બેટું મારા ડ્રાઈવર. હા સાહેબ, મને એક વાતનો અફસોસ છે, આજ આજ એક દરવાજો તોડવા ન મળ્યો.
હું બોલ ને, તને તોડી નાખી. હાલ ને દરવાજા વાળી, અમે દરવાજા તોડે નકરા.
ડોયા હાલ ને, હાલ ને ડોયા હાલ ને હાલ.
આ જોને ક્યાં બતાવે?
હા બસ અહીંયા આગળ જવાનું આમ.
યાદ છે ફાઈનલ?
હા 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 ફાઈનલ. હાલો હાલો.
આ તો મારી શું તને.
અરે નીકળે તો નકર હું તમને મારીશ.
આ નથી લઈ જાવ કા?
હા નહીં, આ આ લઈ લો, આ ગયો આ ગયો. હા બસ હાલો હાલો હાલો.
આ લઈ લે તું, આ હું લઈ લઉં. આ રહ્યો, આ રહ્યો,
આયો આયો આયો.
તાળી દેવો હે.
પકડો પકડો
પકડ પકડ એને.
પકડો પકડો પકડો.
ઉભો થા.
ઉભો થા.
બધા
હા હા ઉભો.
હું કામ માર્યો તો બોલ.
હુકમ મારો,
પચીસ પેટી લીધી એટલે
હો બોલ, ફરતી બોલ.
તું વઈ જા આમ.
ભરાણા ને એટલે મારી નાખ્યો.
તારો કાકો સાહેબ, હું તારો આગો જાતો. બોલ, હુકમ હુકમ માર્યો તો બોલ.
હુકમ મારો તો હે, હુકમ મારો તો.
પૈસા લીધા હતા એટલે
શાંતિ રાખે.
એ ઘડીક રે, શાંતિ નીચે બે. હાલે આ બે બે
બે આ બે જા, બે જા અહીંયા બસ.
બે આયા. બોલ,
હાય શાંતિ રાખ. તું પૂછ હવે, અને હરખું પૂછ છે.
હું કામ મારો તેને? તું નીકળ. હું કામ મારો તે કે
સાહેબ હું તારો
પૈસા લીધા હતા
અરે સોરી, ડોયા તરફથી હું સોરી કહું, બે જાવ સાઈડમાં.
કેટલા પૈસા લીધા હતા?
પચીસ લાખ.
પચીસ લાખ. શું કરવા લીધા હતા?
બસ સમતા
હે
એનો ભરવાનો ફોન આવ્યો તો એટલે અહીંયા કપામ જઈને મારી નાખ્યો,
કપામ કેવી રીતના મારો તે એને?
ગળકી દબાવી.
હાલ તને બતાવી, હાલ તને તો ફાંસી જ થશે, ફાંસી.
ફાંસી ને આજ રાતે પાણી વળાવવાનું હે ની પાસે મારી વાડીમાં.
હું વાત કરો એમ?
હા,
અરે હજી સાહેબ આને રાખો, માર વાડી હજી નીંદવા લઈ જવાનો.
પેલા મારી રાતે પાણી વાળશે, પછી તારે આવશે.
હું એના ઘરના.
ના ના, પેલા મારી વાડીએ નીંદવા.
એ શાંતિ રાખો બે.
અરે માવો ખાઈને પતાવો ને સાહેબ.
હા વાંધો નહીં, માવો ખાય ને હાલ માવો ખાવા.
મારે તારા ઘર પેલા તારા ઘરના દરવાજે તોડશું.
હાલ હાલ હાલ.
हमारी दो चैनल है, गुज्जू की मौज और लिपि स्टूडियो। दोनों में लाइक कीजिए, सब्सक्राइब कीजिए।
हमारे वीडियो को सपोर्ट करते रहिए आगे भी।
और अगली वीडियो देखने के लिए चैनल पर बने रहे।
Thank you.